Viramgam શહેરના છેવાડે આવેલા અલીગઢ વિસ્તારના સીમમાં આવેલા ખુલ્લી જગ્યામાં કંપનીનો વેસ્ટ મુદ્દામાલ સળગ્યો, અફરાતફરીનો માહોલ સર્જાયો. વિરમગામ શહેરના અલીગઢ વિસ્તારની પાછળ આવેલી ખાનગી જગ્યામાં ખેતરમાં પડેલા કોન્ટ્રાક્ટ દ્વારા ફાઇબર તેમજ કાગળો અને રફ મુદ્દામાલ નાશ કરવા માટે રાખવામાં આવ્યો હતો, જે મુદ્દામાલને સળગાવીને નાશ કરવામાં આવતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સીમમાં આવેલા ખાનગી જગ્યામાં ખેતરની આસપાસ બાવળો પણ સળગી ઉઠ્યા હતા. ઘટનાની જાણ કરતા વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ પણ પહોંચી હતી, પરંતુ મુદ્દામાલને નાશ કરવા માટે ફાયર ટીમને પાછી મોકલી આપવામાં આવી હતી. સીમમાં આવેલી ખાનગી જગ્યામાં ફાઇબર તેમજ કાગળો અને રફ મુદ્દામાલનો ભંગાર એકત્ર કરવામાં આવ્યો હતો, જેનો નાશ કરવા માટે આગ લગાવવામાં આવી હોય તેવું સૂત્રો જણાવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા ફાયર ટીમ પહોંચતા તેઓને આગ પર કાબૂ મેળવવા ના પાડવામાં આવી હતી, જેને લઈને નગરપાલિકાની ફાયર ટીમ પણ પરત ફરી હતી. આગથી ધુમાડાના ગોટે ગોટાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની આસપાસ લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા.